નમસ્તે બાળ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આજે હું તમને એક સરસ મજાની વાર્તા કહીશ. વાર્તાનું નામ છે જંગલની સ્વચ્છતા. એક મોટું જંગલ હતું. જંગલમાં તો પ્રાણીઓ અને પક્ષીઓ બધા રહે, પણ બધા પ્રાણીઓ અને પક્ષીઓ હળી મળીને સાથે જ રહે. કોઈ ઝઘડો ન કરે, કોઈને કોઈનાથી નારાજગી નહીં, કાંઈ નહીં, બધા સાથે મળીને રહે છે. એમાં એક દિવસ હાથીભાઈએ બધા પ્રાણીઓને કીધું કે આમ નામ જો જંગલમાં બધા મુસાફરો આવ્યા કરે, જ્યાં ત્યાં કચરો નાખ્યા કરે, આમ નામ જો રહેશે ને તો એક દિવસ જંગલ ગંદકીનું સ્થાન થઈ જશે. તો આમ નામ જો ગંદકી રહેશે ને તો આપણે બધા બીમાર પડશું, આપણો સ્વાસ્થ્ય બગડશે. આના માટે આપણે કાંઈક કરવું જોઈએ. તો સસલાભાઈ કે હા વાંધો નહીં, ચાલો આપણે કાંઈક કરીએ, એના માટે આપણે સ્વચ્છતા અભિયાન શરૂ કરીએ. તો મોરભાઈ કે હા ચાલો આપણે બધા સાથે મળીને સફાઈ કરીએ અને સ્વચ્છતા અભિયાન શાંતિથી સરળ રીતે પૂરું પાડીએ. તો બધા અલગ અલગ વસ્તુ લઈ આવ્યા. કોઈ પાવડો લઈ આવ્યું, કોઈ ત્રિકમ લઈ આવ્યું, કોઈ કચરાપેટી લઈ આવ્યું, કોઈ તગારું લઈ આવ્યું, બધી સફાઈની વસ્તુ લઈ આવ્યા અને સફાઈ સફાઈ અભિયાન શરૂ કર્યું. પછી તો સફાઈ અભિયાન શરૂ કરવાનું થયું તો બધા અલગ અલગ વસ્તુ લઈ આવ્યા. કોઈ પાવડો લઈ આવ્યું, કોઈ ત્રિકમ લઈ આવ્યું, કોઈ કચરાપેટી લઈ આવ્યું, કોઈ તગારું લઈ આવ્યું. આમ નામ બધી વસ્તુ તૈયાર થઈ ગઈ. પછી બધાએ તો સફાઈ અભિયાન શરૂ કર્યું. બધા અલગ અલગ રીતે અલગ અલગ જગ્યાએ જઈને અલગ અલગ રીતે સફાઈ કરતા હતા. પણ એમાં કાગડાભાઈ, કાગડાભાઈને તો સફાઈ કરવી ગમે નહીં, એને તો ગંદકીમાં જ ગમે, એટલે એ તો સફાઈ નહોતા કરતા. પણ જે સફાઈ કરતા હતા એને પણ અટકાવે. એ તો ઉડતા ઉડતા ગયા વાંદરાભાઈ પાસે. વાંદરાભાઈને જઈને કહે, કા કા કરું છું, ઝાડે ઝાડે ફરું છું, ચાલો વાંદરાભાઈ ફરવા જઈએ, જંગલમાં મંગલ કરું છું. તો વાંદરાભાઈ કે અરે કાગડાભાઈ, તમને ફરવા જવાનું મન થાય છે, બધા કેટલી સરસ મજાની સફાઈ કરે છે, તમારી સફાઈ કરો, જંગલની સફાઈ કરવી તમારી પણ જવાબદારી છે. કાગડાભાઈ તો નાખુશ થઈ ગયા, એને તો સફાઈ કરવી નહોતી, એ તો ત્યાંથી ઉડીને જતા રહ્યા. પછી તો કાગડાભાઈ ઉડતા ઉડતા ગયા હાથીભાઈ પાસે. હાથીભાઈ પાસે ગયા અને પાછા બોલ્યા, કા કા કરું છું, ઝાડે ઝાડે ફરું છું, ચાલો હાથીભાઈ ઝાડા ભમ, તળાવડે તળવા જાઉં છું. ત્યાં તો હાથીભાઈ કે અરે કાગડાભાઈ, તમને તરવા જવાનું મન થાય છે, બધા કેટલી મહેનતથી સફાઈ કરે છે, કોઈ એકલાથી થાય? જો બધા સાથે મળીને સફાઈ કરીએ તો જંગલની સફાઈ સરસ મજાની થઈ જાય અને જંગલ સાફ સુથરું રહે, તો આપણે બીમાર પણ ન પડીએ. તો કાગડાભાઈને તો સફાઈ કરવી જ નહોતી, એ તો ત્યાંથી નિરાશ થઈને ઉડીને પાછા જતા રહ્યા. તો કાગડાભાઈ ઉડતા ઉડતા પાછા ગયા શિયાળભાઈ પાસે. તો શિયાળભાઈને જઈને પાછા બોલ્યા, કા કા કરું છું, ઝાડે ઝાડે ફરું છું, ચાલો શિયાળભાઈ પૂરી ખાવા, ગરમ ગરમ તેલમાં તળું છું. તો શિયાળભાઈએ કીધું, અરે કાગડાભાઈ, તમને ખાવાનું મન થાય છે, બધા કેટલી મહેનત કરે છે, કેટલી પરિશ્રમ કરે છે, તમે પણ સફાઈ કરો, તમારી પણ જવાબદારી છે. તો કાગડાભાઈ તો પાછા નાખુશ થઈ ગયા, એ તો ત્યાંથી ને ઉડીને જતા રહ્યા. પછી તો શિયાળભાઈએ બધા પ્રાણીઓને ભેગા કર્યા. એણે કીધું કે જો કાગડાભાઈને તો જો કાંઈ પડી જ નથી, એને તો એની જવાબદારી છે જ નહીં, એ તો જો સફાઈ કાં કાં કર્યા રાખે છે અને જે કરતા હોય એને પણ અટકાવે છે. વાંદરાભાઈને કે ચલો ફરવા જઈએ, હાથીભાઈને કહી ચાલો તરવા જઈએ, અને મને કે ચાલો પૂરી ખાવા જઈએ, એને એની જવાબદારી છે જ નહીં, એને પણ આપણે કાંઈક કામ આપવું પડશે. તો બધા પ્રાણી કે હા ચાલો આપણે બધા સાથે મળીને કહીએ તો કાગડાભાઈ માનશે જ તે. પછી બધા પ્રાણીઓ કાગડાભાઈ પાસે ગયા અને કાગડાભાઈએ હાથીભાઈને કીધું, કાગડાભાઈ કાગડાભાઈ, તમારે આમ કરવું ન જોઈએ, જંગલની સફાઈમાં તમારે પણ મદદ કરવી જોઈએ, તમે આમ નામ જવાબદારીનો જવાબદારી ન સ્વીકારો એવું ન ચાલે, તમારે પણ સફાઈ કરવી પડશે. તો કાગડાભાઈ કે હું શું સફાઈ કરું? પછી મોરભાઈએ કીધું, કાંઈ વાંધો નહીં, તમે એક કામ કરો, જંગલમાં જ્યાં જ્યાં પ્લાસ્ટિકની કોથળી હોય ને એ તમારે એક જગ્યાએ ભેગી કરીને ઢગલો કરવાનો છે, એ અમે પછી લઈ લેશું. કાગડાભાઈ કે વાંધો નહીં, ચાલો તો હું એ કરીશ. પછી કાગડાભાઈ તો આખા જંગલમાં ઉડતા ઉડતા જાય અને બધી પ્લાસ્ટિકની ભેગી પ્લાસ્ટિકની થેલી ભેગી કરી લીધી. આમ નામ જંગલની સફાઈ સરસ મજાની થઈ ગઈ અને જંગલ આખું સાફ સુથરું થઈ ગયું. ખાધું પીધું ને રાજ કર્યું.